પુના ખાતે વસતા કચ્છ કડવા પાટીદાર શ્રી લક્ષ્મીનારાયણ સનાતન સમાજના યુવા મંડળના પ્રમુખ સુરેશભાઈ વસંતભાઈ પોકારના અધ્યક્ષ સ્થાને અને સમિતિના તમામ સભ્ય અને સમાજના હોદ્દેદારો, આગેવાનોની ઉપસ્થિતિમાં લક્ષ્મીનારાયણ પ્રીમિયર લીગ એલપીએલ સિઝન 3 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ 10 ટીમે ભાગ લીધો હતો, જેમાં દરેક મેચ ખેલદિલીપૂર્વક અને રોમાંચક રીતે જોવા મળી હતી અને ઉત્સાહ સાથે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ દરમિયાન સમાજના વડીલો, ભાઈઓ, બહેનો અને નાના બાળકો સાથે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ 2 દિવસના આયોજનમાં સમાજના લોકો વહેલી સવારથી જ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ઉત્સાહ અને ઉમંગ સાથે મેચને નિહાળવા માટે અને આયોજનને સફળ બનાવવા માટે જોડાયા હતા અને આ આયોજનને સફળ બનાવ્યો હતો. સાથે સાથે હેલ્થ એન્ડ ડિઝાસ્ટર ટીમ દ્વારા એચપીવી વેક્સિનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 8થી 30 વર્ષ સુધીની 125 જેટલી નિયાણી અને પરિણીત દીકરીઓને રાહત દરે સમાજ દ્વારા આપવામાં આવેલ, જેમાં ડોક્ટર ભરતભાઈ ધોડુ, ડોક્ટર જયેશભાઈ ધોડુ અને કૃપાબેન પોકારના માર્ગદર્શન દ્વારા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ. આ આયોજન દરમિયાન ચા, પાણી, નાસ્તો તેમજ બપોરે અને સાંજે ભોજન પ્રસાદનું આયોજન પણ કરાયું હતું. કાર્યક્રમના અંતે runners up team new super king Hadapsar અને વિજેતા ટીમ ગણેશ પ્લાયવુડ મોશી ટીમને મેડલ, ટ્રોફી અને પ્રોત્સાહિત ઇનામ આપી સન્માનિત કરાયા હતા. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિવિધ પ્રકારના અલગ અલગ દાતા તરફથી ખૂબ મોટા પ્રમાણમાં દાતાઓનો સહયોગ મળ્યો હતો અને દાતાઓ મન મૂકીને ડોનેશન આપ્યું હતું. ત્યારે આયોજક સમિતિ દ્વારા સૌ દાતા પરિવારનું સન્માન કરાયું હતું અને આ આયોજનને સફળ બનાવવા માટે સમાજના પ્રમુખ, સામાજિક તેમજ રાજકીય આગેવાન અને સમાજના તમામે તમામ લોકોનો સાથ સહકાર મળ્યો હતો. આ પ્રસંગે યુવા મંડળ તેમજ સમાજના આગેવાનોએ આપેલા સાથ સહકારનો આભાર માની કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care TV News, Gadchisar.